મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના નેજા હેઠળ ગૌચર વાવકુવા ગામ તરફ જવાના રસ્તામાં આવેલું છે. અહીં નીલગરીનું વાવેતર કરવામાં આવેલ છે. તારીખ 13/5/2024ના રોજ રાતના સમયે અચાનક અહીં આગ લાગી, જેની પાંડરવાડા ગામના નાગરિકોને જાણ થતા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા. વિસ્તરણ રેન્જ બાકોર આરએફઓ શ્રીને જાણ કરતા તેઓ પણ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા. તેમજ નોર્મલ રેન્જના સ્ટાફને જાણ થતા તેઓ એર ફાયર ફાઈટર લઈને ઘટના સ્થળે પહોંચી ગયા. આગે પણ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ હતું. પાંડરવા ગામના સરપંચ તેમજ તલાટી ઘટના સ્થળે પહોંચી ગયા તેમજ આજુબાજુ ગામના નાગરિક પણ ઘટના સ્થળે આવી પહોંચેલા. આગને કાબુમાં લેવા માટે એર ફાઈટરની મદદથી તેમજ નાગરિકોની મદદથી આગ સંપૂર્ણપણે હોલવાઈ ગયેલ હતી. કોઈપણ જાતનું નુકસાન થયેલ ન હતું, જેથી સમગ્ર આવેલ અધિકારી અને ગ્રામજનોએ શાંતિનો શ્વાસ અને પોતાની મહેનત રંગ લાવીને ખુશી અનુભવી હતી. Bureau report Mukeshbhai Pandya, Khanpur.
ફુગાડા ફુગાડા. મોય જવાય એમ જ મોય એવું કેમ જવાય? મોય એવું કેમ જવાય? ઠંડુ આવે એમ કરજો. મેડમ તો કહે કે મોય
પાઇપને વાળી દો.
બેનને લઈ લે લે.
આ ચાલુ છે.
બેનનો ફોટો લે.
આને શું કરશું બંધ કરવા માટે?
નમસ્કાર.
નમસ્કાર, કેમ છો ગોહિલભાઈ?
બસ બસ મજા.
તમે અહીંયા છો આજે?
ઓ હે બાબા, સાહેબનો ફોન આવે આવી ગયા.
પેલી બાજુ જરૂર છે પાણીની?
ના ના, થઈ ગયું.
પાણીની બિલકુલ જરૂર નહીં.
ના ના,
કમ્પ્લીટ ઉતાર્યો છે તમે. આવા જોઈએ એમ.
આવી જાવ ને યાર, બધો આપડે કોઈ એવું શું છે?
હા, બેટરી મળી ગઈ ને ભાઈ તમને?
જે હતું એ બોલવાય ને આવ્યું.
તો ખરો ગેસ.